હેલો મિત્રો, જય માતાજી, જય સતી માતા. આજે હું ડીસાથી આપણે મુના જઈ રહ્યો છું અરવિંદ ભુવાજી મેલડી માતાના ધામ દર્શન કરવા માટે. મિત્રો, આગળના વિડીયોમાં જોતા રહેજો. હાલ હું પહોંચ્યો છું આપણે ફાટકે, લાઇનમાં ઊભો છું. થોડીક ક્ષણ અંદરમાં ત્યાં આગળ આપણે પહોંચી જઈશું અને તમને પણ માતાજીના દર્શન કરાવીશું. મિત્રો, આપ વિડીયોમાં આગળ રહેતા રહેજો. જય માતા.